કોઈ રીંગણામાં રીંગણાનો સ્વાદ જ નથી રૂપાલા સાહેબ, નહીંતર રીંગણાનું ભડથું ઈશ્વરિયામાં થયું હોય, ત્રીજે ઘરે ખબર પડે સાહેબ કે ક્યાંક ભડથું થાય છે, ઓળો થઈ રહ્યો. આ બધું જ ખતમ થઈ ગયું છે. પોપૈયામાં પોપૈયાનો સ્વાદ નથી, કેળામાં કેળાનો સ્વાદ નથી, સફરજનમાં સફરજનનો સ્વાદ નથી, માણસોમાં માણસાઈનો સ્વાદ નથી. આ બધું સ્વાદ વગરનું થઈ ગયું. હવે ગાંધી બાપુ કહે સ્વાદનો ત્યાગ કરો, પણ માણસાઈ વગરનો, સ્વાદ વગરનો માણસને શું કરવું? એનું શું કરવું? આ બધા સ્વાદુત તત્વો છે. માટે ગાયની જતા હતા, કાલે તમારે જવાનું છે, એટલે ગાયની પણ પ્રેમ કરજો, ગોરક્ષા થવી જોઈએ. નગરમાંથી વ્યસનો જવા જોઈએ સાહેબ. અને યુવાનોને ખાસ, રાત્રિ અમુક વસ્તુનું સેવન કરવા માટે નથી, રાત્રિ હરિ ભજવા માટે છે. આમાંથી બહાર આવજો.